Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું 19 નવેમ્બર 2025ના મહત્વના કરંટ અફેર્સ, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને ચોક્કસ એક માર્ક અપાવશે. પરંતુ એ પહેલા વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોજો. વિડીયોની લિંકને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હા, વિડીયોની પીડીએફ તો ખરી જ, અને ફટાફટ એક લાઇક બટન દબાવી દેજો, ખરું ને? તમારી એક લાઇક મને પણ ઇન્સ્પિરેશન આપતી રહે છે કે હું તમારા માટે નવું નવું લાવતી રહું. અને તમને ખ્યાલ જ છે કે કરંટ અફેર્સ બનાવવું કેટલું અઘરું હોય છે, તો પ્લીઝ ફ્રેન્ડ્સ, એક લાઇક આપવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે આજના પ્રથમ પ્રશ્ન તરફ આગળ વધીશું. અને હા, વિડીયોની પીડીએફ તમને ચોક્કસથી મળશે, બધા જ વિડીયોની પીડીએફ તમને મળી રહેશે. તો એના માટે તમારે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચોક્કસથી એક વખત જવું પડશે. If any issue ડાઉનલોડમાં તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, હું તમને જવાબ આપી દઈશ અને તમારો પ્રોબ્લેમ સોલ્વ પણ કરી દઈશ, રાઈટ? તો ચાલો હવે આપણે આજનો પ્રથમ પ્રશ્ન જોઈશું. ઓકાવાંગો ડેલ્ટા ક્યાં આવેલો છે? Option A Botswana, option B Angola, option C Bhutan, option D Bharat. બોલો, બોત્સવાના સોરી ઓકાવાંગો ડેલ્ટા ક્યાં આવેલું છે? બોલો ફટાફટ ફટાફટ. તો અહીં આપણો જવાબ આવશે આપણો ઓપ્શન એ બોત્સવાના. ક્યાં આવ્યો છે? ઓકાવાંગો ડેલ્ટા બોત્સવાનામાં આવેલો છે, રાઈટ? કેમ ચર્ચામાં છે? તો હાલમાં આપણા વડાપ્રધાન, અરે સોરી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અંગોલા અને બોત્સવાનાની મુલાકાતે છે એટલા માટે, રાઈટ? હવે આ એક વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, બરાબર છે? વિશ્વનો સૌથી મોટો ઇનલેન્ડ ડેલ્ટા કહેવાય છે. સુંદરવન સૌથી મોટું છે, પરંતુ ઇનલેન્ડ ડેલ્ટાની વાત આવશે ત્યારની વાત કરું છું. અહીં અંગોલા નદીમાં રણના બદલે અહીં કલહરીના રણમાં મળે છે, બરાબર? 2014માં તેને યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળેલું છે. અહીંયા બોત્સવાનાની મુલાકાતે ગયા હતા એટલે ચર્ચામાં છે. હવે તમને ખબર હશે કે ત્યાંના પ્રેસિડેન્ટ બોત્સવાનાના HE advocate ટુમા ગિડોન બોકો સાથે પણ મુલાકાત કરી અને ઘાંચી પ્રદેશના ક્વોરન્ટાઇનમાંથી મુક્ત કરાયેલા ચિત્તાની મુલાકાત લીધી. હવે તમને ખ્યાલ છે, પ્રોજેક્ટ ચિત્તા હેઠળ ભારત અહીંયા 8 ચિત્તા બોત્સવાનાથી લાવશે. આ પહેલા નામીબિયાથી આપણા ચિત્તા આવી ચૂક્યા છે, તમને ખ્યાલ જ હશે.
રાઈટ? તો તમને ખ્યાલ હશે કે પ્રોજેક્ટ ચિત્તા હેઠળ અહીંથી ચિત્તા આવવાના છે. પહેલા ક્યાંથી આવ્યા હતા? નામીબિયાથી. એની બોર્ડર કોની કોની સાથે શેર થાય છે? બોત્સવાનાની તો નામીબિયા, ઝામ્બિયા, ઝિમ્બાબ્વે, રાઈટ? તમારે એટલું યાદ રાખવાનું છે કે આટલા દેશ સાથે એની બોર્ડર શેર કરે છે. લાર્જેસ્ટ ઇનલેન્ડ ડેલ્ટા આવેલો છે, બરાબર છે? પછી માકાગાડી પાઇન, બરાબર? અહીંયા મેં લખાવેલું જ છે. ચલો, અહીં તેઓ મોકોલાડી નેચર રિઝર્વની મુલાકાત પણ લીધી. તો તમને સિમ્પલી એ પ્રશ્ન પણ આવી શકે છે, રાઈટ? તો તમારે કેટલું ઇમ્પોર્ટન્ટ છે? હવે તમારે એવું લાગે છે કે આનાથી બહાર તમારું વિધાન વાક્ય બની શકશે? ના, નહીં બને, રાઈટ? તો તમારે યાદ રાખી લેવાનો છે આટલા ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. પછી એમ ના કહેતા કે વિધાન વાક્ય આવ્યા અને એમને આવડ્યા નહીં, રાઈટ? હવે પ્રોજેક્ટ ચિત્તા ચર્ચામાં છે. ક્યારે લોન્ચ થયું હતું? 2022માં. યાદ રાખી લેજો, પ્રોજેક્ટ ચિત્તા ક્યારે લોન્ચ થયું હતું? 2022માં. ડન. પછી એક વસ્તુ યાદ રાખજો, પ્રોજેક્ટ ચિત્તા, તો ચિત્તા ડે ક્યારે ઉજવાય છે? ચિત્તા ડે ક્યારે ઉજવાય છે? બોલો, તમારે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું છે. ચલો, હું જ કહી દઉં છું, 4 ડિસેમ્બર. ખયામ નામનો ચિત્તો હતો, એની યાદમાં જ આ દિવસ ઉજવવામાં આવે છે. એ પણ યાદ રાખજો, એને ટ્રેન કરવામાં આવ્યો હતો, રાઈટ? એટલા માટે ઉજવવામાં આવે છે. એ પણ યાદ રાખી લેજો, ક્યારેક સિમ્પલી વન લાઇનરમાં પૂછાતું હોય છે, બરાબર છે? તો આટલું તમારું ચિત્તા ઉપરથી તમારું આખું બેકગ્રાઉન્ડ મેં તમને તૈયાર કરી આપ્યું. તો તમને ખરેખર એવું નથી લાગતું કે ખરેખર આ તમને લાઈક આપવું જોઈએ મને, રાઈટ? તો ચાલો હવે આપણે આગળ વધીશું, બરાબર? પછી હા, સૌથી વધારે ચિત્તા નામીબિયામાં હોય છે, એ પણ આપણે યાદ રાખી લેવાનું છે. અને કુનો નેશનલ પાર્કમાં આપણે ચિત્તા લાવ્યા હતા નામીબિયાથી. તમને ખ્યાલ હશે કે અત્યારે કચ્છના બન્નીના ઘાસના મેદાનોમાં પણ ચિત્તા લાવવાનો વિચાર છે, કારણ કે એ ચિત્તા માટેનું યોગ્ય પ્લેટફોર્મ કહેવાય છે કે યોગ્ય હેબિટેટ બની શકે છે, રાઈટ? ચાલો હવે આપણે આગળ વધી જઈશું. ચિત્તા પ્રોજેક્ટ 2022 યાદ રાખી લેજો. દર વર્ષે 19 નવેમ્બર કયો દિવસ ઉજવવામાં આવે છે? Option A International Men's Day, option B World શૌચાલય ટોયલેટ ડે એટલે કે વિશ્વ શૌચાલય દિવસ, ઉપરના બંને કે ઉપરમાંથી એક પણ નહીં.
તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન સી, ઉપરના બંને. ડન. એટલે કે આજનો દિવસ કયો દિવસ છે? 19 નવેમ્બર, વર્લ્ડ ટોયલેટ ડે અને ઇન્ટરનેશનલ મેન્સ ડે. આપણે જોઈ લઈશું. ઇન્ટરનેશનલ મેન્સ ડે 1999થી ઉજવાય છે. કેમ? તો ત્રિનિદાદ એન્ડ ટોબેગો આ દિવસની ઉજવણી શરૂઆત થઈ હતી ડોક્ટર જેરોમ ટિકલસિંહ દ્વારા તેમના પિતાની યાદમાં અને દેશના ફૂટબોલના ઐતિહાસિક મહત્વપૂર્ણ ક્ષણને યાદ કરવા ઉજવવામાં આવે છે. "Better health for men and boys" આ વર્ષની થીમ છે. છ સ્તંભ ઉપર ઉજવાય છે. સ્તંભ તમારે યાદ રાખવાની જરૂર નથી, જ્યાં ઇમ્પોર્ટન્ટ હોય છે ત્યાં હું કરાવીશ. અને આજનો દિવસ વર્લ્ડ ટોયલેટ ડે, બરાબર? વર્લ્ડ ટોયલેટ ડે ક્યારે ઉજવાય છે? તો 19 નવેમ્બર, રાઈટ? ક્યારથી ઉજવાય છે? તો 2013થી. એ પણ યાદ રાખી લેજો, બરાબર છે? તમને ખ્યાલ જ હશે કે સેનિટેશન એ પણ એસડીજીનો એક ભાગ છે, રાઈટ? તો એ પણ યાદ રાખી લેવાનું છે આપણે. ઓકે, હવે આ દિવસની થીમ શું છે? તો "Sanitation as our collective responsibility", right? એ યાદ રાખવાનું. અને એ સિવાય બીજું તો આપણા ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીનો આજે જન્મદિવસ છે, તો એ પણ આપણે યાદ રાખવાનું છે, રાઈટ? તો આટલા પોઈન્ટ્સ ઇનફ છે તમારે યાદ રાખવા માટે. હવે આપણે જોઈશું આગળનો પ્રશ્ન. નાગાલેન્ડ દ્વારા હોર્નબિલ ફેસ્ટિવલ માટે નાગાલેન્ડ સરકારે પાર્ટનર કન્ટ્રી તરીકે કોની પસંદગી કરી છે? બતાવો. Option A Japan, option B Britain, option C America, option D Canada. ચાલો, પહેલાં તો તમને ખ્યાલ આવવો જોઈએ, જો કે મેં ક્વેશ્ચનમાં જ આપી દીધું છે. 10 દિવસનો તહેવાર છે, બરાબર? નાગાલેન્ડમાં ઉજવાય છે હોર્નબિલ પક્ષીના નામથી, એના નામથી જ ઉજવાય છે, રાઈટ? તો અહીંયા કોને પાર્ટનર કન્ટ્રી બનાવ્યું છે? ઓપ્શન બી બ્રિટનને, રાઈટ? ડિસેમ્બરમાં યોજાય છે એ પણ તમને ખ્યાલ હશે. 25 વર્ષ પૂરા થશે એ પણ યાદ છે. પછી 1થી 10 ડિસેમ્બર ઉજવાય છે.
પાર્ટનર કન્ટ્રી બ્રિટન છે. એ સિવાય એર ઇન્ડિયા એક્સપ્રેસને યાત્રા પાર્ટનર બનાવ્યું છે, જેની હેઠળ યાત્રા દરમિયાન તમને ડિસ્કાઉન્ટ મળશે, રાઈટ? આટલું તમારે યાદ રાખવાનું છે. પછી ક્યાં ઉજવાય છે? તો કોહિમાની પાસે આવેલું હેરિટેજ વિલેજ કિસામા, ત્યાં ઉજવવામાં આવે છે. આટલા તમારા ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અને એ તમારે યાદ રાખવાનું છે. ઉદ્દેશ્ય શું છે? તો નાગાલેન્ડની વિવિધ જનજાતિઓ છે એને એક જ મંચ ઉપર લાવવાનું, બરાબર? હવે આપણે આગળ વધીશું. ક્લાઇમેટ રિસ્ક ઇન્ડેક્સમાં ભારત પાછલા 3 દાયકામાં EWS extreme poor weather ઇવેન્ટથી પ્રભાવિત થનાર દેશમાં કયા નંબરનો દેશ છે? ઓપ્શન એ પ્રથમ, ઓપ્શન બી બીજો, ઓપ્શન સી ત્રીજો, ઓપ્શન ડી નવમો. અહીંયા કન્ફ્યુઝ ન થતા, અહીંયા આપણો જવાબ આવશે નવમો. કેમ? તો ત્રીજો પણ ઓપ્શનમાં આવે છે, પણ ક્યાં આવે છે એ હું તમને બતાવું છું. આપણે નવમો આવશે, બરાબર? એક્સ્ટ્રીમ વેધર ઇવેન્ટથી પ્રભાવિત થનાર દેશોમાં ભારત વિશ્વમાં નવમા નંબરે છે, સીઆરઆઈ. અને આ ક્યાં, એટલે કે ક્લાઇમેટ રિસ્ક ઇન્ડેક્સ ક્યાં જાહેર કરવામાં આવ્યું? તો બેલિમ ખાતે કોપ 30માં. હવે કોપ 30 વિશે પણ હું ટૂંક સમયમાં તમારા માટે માહિતી લાવીશ, રાઈટ? પણ એના માટે તમારે થોડીક શાંતિ રાખવી પડશે. હવે આ ઇન્ડેક્સ કોણ બહાર પાડે છે? તો જર્મન વોચ દ્વારા. ક્યારથી? 2006થી. ભારત નવમા ક્રમે છે. સૌથી વધુ પ્રભાવિત ડોમિનિકા, મ્યાનમાર, હોન્ડુરાસ, પ્રથમ ત્રણ ટોચના દેશો યાદ રાખી લેજો. હવે આની અંદર શું માપવામાં આવે છે? તો મૃત્યુદર, આર્થિક નુકસાન, પર્યાવરણીય નુકસાન, જીડીપી વગેરેને માપવામાં આવે છે. 6 ઘટક ઉપર તૈયાર થાય છે. સૌથી વધારે અસરગ્રસ્ત દેશો ગ્લોબલ સાઉથ એરિયામાં છે. ભારત છેલ્લા દાયકાઓમાં, એટલે કે 95થી 2024 દરમિયાન 3 દાયકામાં 170 બિલિયન યુએસ ડોલરનું નુકસાન થયું છે. 1 બિલિયન લોકો પ્રભાવિત થયા છે. 80,000થી વધુ લોકોનું મૃત્યુ થયું છે. પર્સિસ્ટન્ટ રિસ્ક કન્ટ્રી હેઠળ એક્સ્ટ્રીમ ઇવેન્ટથી પ્રભાવિત દેશોમાં ભારત ત્રીજું છે. તો પીઆરસીમાં યાદ રાખી લેજો, એમાં ત્રીજું છે. ભારતે લગભગ 8 મિલિયન લોકો વરસાદથી પ્રભાવિત થયા છે અને સાયક્લોનથી પણ પ્રભાવિત થાય છે. હવે આટલું તમારે, આટલો ડેટા ઇનફ છે. હવે તમારે આના માટે શું કહેવાય પેલાને, તમારે ડિટેલ્સ લખવી હોય એનાથી બચવાના ઉપાય, તો એ મેં અહીંયા નથી આપ્યું, કેમ એ બિનજરૂરી થઈ જાય છે. આના વિશે તમારે ડેટા કલેક્ટ કરવો હોય તો તમને પીઆઈબીમાંથી મળી જશે, જેથી કરીને તમારે લખવું હોય કંઈક તો એના વિશે લખી શકાશે, રાઈટ? અને આજનો આપણો છેલ્લો પ્રશ્ન, મુક ન્યુમા એરમોટ એરબેઝ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? આ લદ્દાખના એલએસી એટલે કે એક્ચ્યુઅલ લાઇન ઓફ કંટ્રોલ પર આવેલું એરબેઝ છે. દેશનું સૌથી વધુ ઊંચાઈ અને વિશ્વનું પાંચમું સૌથી વધુ ઊંચાઈ ઉપર આવેલું એરબેઝ છે. પ્રોજેક્ટ હિમાંક હેઠળ બીઆરઓ દ્વારા 2023માં બનાવવામાં આવ્યું છે. ઉપરના બધા વિધાન સાચા છે. તો ઓફકોર્સ આપણો સરકારી જવાબ કે ઉપરના બધા વિધાન સાચા છે. ડન. હવે આગળ જોઈશું. હાલમાં એર ચીફ માર્શલ એપી સિંહ દ્વારા C-130J super Hercules વિમાનથી અહીં લેન્ડિંગ કરીને તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, એટલે ચર્ચામાં છે. પહેલા માટીની સ્ટ્રીપ ઉપર ઉતરણ થતું હતું, જેને બીઆરઓએ 2023માં ડેવલપ કરી દીધું અને અહીંયા મોટા મોટા વિમાન એરબેઝ કેવા તો જેટ પ્લેન, લડાકુ પ્લેન ઉતરી શકે એવું બનાવવામાં આવ્યું છે. કેટલું? પેંગોંગ તે લેક, જ્યાંથી ચીનની સરહદ નજીક છે, એપ્રોક્સ 23 કિલોમીટર, રાઈટ? એટલી ઊંચાઈએ બનાવેલું છે. 13 કિલોમીટર નજીક છે અને 13,710 કિલોમીટરની ઊંચાઈ પર આવેલું છે, બરાબર છે? 230 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. 2.7 કિલોમીટર, not 3, ભૂલથી લખાઈ ગયું છે. 2.7 કિલોમીટરનો રનવે બનાવવામાં આવ્યો છે અને હેંગર અને એટીસી એટલે કે એર ટ્રાફિક કંટ્રોલ રૂમ જેવી પણ સુવિધાઓ છે. હવે બીઆરઓ, તો બીઆરઓ વિશે આપણે થોડીક માહિતી લઈ લઈશું કે અન્ય પ્રોજેક્ટ તમને જોડકામાં પૂછી શકે. Project Beacon Jammu Kashmir, project Himank Ladakh જેમ કે અત્યારે હાલ છે, પ્રોજેક્ટ વિજયાંક કારગિલમાં, પ્રોજેક્ટ દીપક ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ અને પ્રોજેક્ટ દંતક તો ભૂટાન. અરુણાચલ પ્રદેશના પ્રોજેક્ટ અરુણાંક, વર્તાંક અને ઉદયાંક. આટલા બીઆરઓના અગત્યના પ્રોજેક્ટ હેઠળ એ બોર્ડર બનાવે છે, બોર્ડર રોડ બનાવે છે. પછી સુરંગ હોય, રોડ હોય, રેલવે કન્સ્ટ્રક્શન હોય, બધું જ એની હેઠળ થશે. લગભગ અત્યારે 21 રાજ્યો અને યુટીમાં થઈને બનાવે છે અને વિવિધ દેશોમાં પણ એ મદદ કરે છે. તો આટલું તમારે ઇનફ છે યાદ રાખવા માટે. બીઆરઓ, બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન, 7 મે 1960માં સ્થાપના, રક્ષા મંત્રાલય હેઠળ. ધ્યેયસૂત્ર શ્રમણ સર્વ સાધ્યમ. તો બસ તમારે અહીંયા આજનું કરંટ અફેર પૂરું થાય છે. હવે તમને મજા આવી હોય તો એક લાઇક બટન દબાવી દેજો, શેર બટન મિત્રો માટે દબાવી દેજો અને નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો કે તમને કેવું લાગ્યું. ખરું ને ફ્રેન્ડ્સ? તો મને પણ ખૂબ ગમશે. તો ચાલો હવે રજા લઈશું. Thank you for watching my video and bye friends, have a good day.